મહાભારતના યુદ્ધમાં અર્જુન અને કર્ણ સામસામે હતા. બંને દૈવી શસ્ત્રોથી લડી રહ્યા હતા. જ્યારે પણ અર્જુનના તીર કર્ણના રથ પર અથડાતા હતા ત્યારે કર્ણનો રથ ઘણો પાછળ જતો હતો. બીજી તરફ જ્યારે પણ કર્ણના તીર અર્જુનના રથ પર પડતા ત્યારે તેનો રથ થોડો જ પાછળ જતો હતો. આ જોઈને અર્જુનને ગર્વ થયો કે તેના બાણોમાં વધુ શક્તિ છે. જ્યારે અર્જુને શ્રીકૃષ્ણને આ વાત કહી ત્યારે ભગવાને કહ્યું કે કર્ણના બાણોમાં તમારા બાણો કરતાં વધુ શક્તિ છે. ભગવાનની વાત સાંભળ્યા પછી અર્જુને કહ્યું કે આ કેવી રીતે શક્ય છે? મારો રથ થોડો જ પાછો ફરી રહ્યો છે. શ્રી કૃષ્ણે કહ્યું કે હું પોતે તમારા રથ પર બેઠો છું, ઉપર ધ્વજ પર હનુમાનજી બિરાજમાન છે. શેષનાગે તમારા રથનું પૈડું પકડી રાખ્યું છે. આ પછી પણ કર્ણના બાણોથી આ રથ પાછળ સરકી રહ્યો છે, તો તેનો અર્થ એ છે કે તેના બાણોમાં વધુ શક્તિ છે. આ સાંભળીને અર્જુનને પોતાની ભૂલનો અહેસાસ થયો અને તેનું અભિમાન તૂટી ગયું. આમ ભગવાને અર્જુનને શીખવ્યું કે ક્યારેય તમારી શક્તિ પર અભિમાન ન કરો અને દુશ્મનને ક્યારેય નબળા ન સમજો. જય શ્રી કૃષ્ણ મિત્રો.